રામ રામ મારા ડાયરા, મારા કલેજાવને ને બધાને. તો મિત્રો, આપણા લગ્ન રસણ શું કહે કે કમ્પ્લીટ થઈ ગયું. એ ન જો ભાઈ, આ રસો જોઈ લો, જાય છે સાટ છૂટતો જાય છે. આ ધીમું રાખ જરાક, ધીમું રાખ, ઊભા દે, જા દે, સા દે, છૂટે છૂટ. હા ના ભાઈ, આ મોટો આપણો ખાલી રસો જ હતો નીકળો, પણ ડાયરમાં હલવાઈ ગયો તો જો તો બેરલની દિશા બદલે બતાવું. એક મોટર તો હજી નથી નીકળી ને આ બીજી છે ને, તમે જો ખાલી આનું જો તમે આમાં હાન ખાલી નીકળ્યો રસો હલવાઈ ગયો હતો. તો આ રસો કાઢે ને બીજી વાડી છે ને ત્યાં ઉતારવાનું છે મોટર ને બધું. સનેડા કાઢતા હતા પણ અહીંયા ભેગું ન થયું. હવે હે ને મારે રસાને મોઢે રહેવાનું છે. આપણા ધાણા નીકળી વાટી લીધા ને ભોરું કરી લીધા. હવે હે ને આ સકડીનો મેર કાઢીને પછી ધાણા કાઢી ને પાછું વાવી દે અને એક મોટરે લેવી જોઈએ નવીન. આ જો રસો આવે છૂટા છૂટ. મારો ઓલાને ફોન કરવો જોઈએ ને કે ધીમે એક જરાક. ત્યાં ડાયમી છે આમાં જો બહરો બોલે જાય છે, જો જાય. હવે હાલ આપણે પકડી લઈએ. હાલો રાધે જામ હે ને, હવે આ પકડી સાઠ સુધી વાડી સુધી હાલ્યું જવાનું. હમણાં આગળ છૂટા છૂટ જાહે મારા વાળો. એને તો હું તો એવું લાગશે કે મેલ દે પછી. અરે હલો ગઈશ તો કન્ટિન્યુ રહ્યો. મારો પણ હાથ દુખવા માંડ્યો. હા, જઈ લા જાય અસગર, એના કોંડા જાય, એના કોંડા. આવું હોય ભાઈ અમારે તો. અમારો ઉનાળો આવે ને એટલે, ઉનાળો આવે એટલે અમારા મોટરનું કામ ઊભું જ હોય. અરે મોટર કાઢીએ ને ત્યાં સુધી મોટરને મજા ન આવે. હું ઓલાને જરાક ફોન કરે, ટકોર કરી દઉં કે ધીમે હાક ભાઈ, નથી ઓલા. આ તો જો જાય, જોઈ લો તમે ખાલી. તો આપણે ફાઇનલી ઠેકાણે પૂગી ગયા આપણે. લાડવા ખાધા ને હમણાં ઝાઝા ને ઝાઝા. ઓકે, ગોરું જરાક હે ને જામ થઈ ગયું. એ તો ભાઈ આપણું આ ખેતર હે ને હવે જો કમ્પ્લીટ છે, પણ મોટર ઉતરી જાય પછી ઓલી બીજા એકલા બ્લોકમાં જોઈએ છે એ મોટર હલવાની નીકળી જાય. બે મોટર હોય ને તો બધા ખેતર પૂરા થાય. એટલે કેટલા વીઘા થાય? 20 ને 40, 40 ને 35 વીઘા ગણો ને, 35 વીઘામાં એક મોટર એટલે ન ભેગું થાય. અને પાછો ઉનાળો થાય એટલે બે મોટર હોય ને તો વાંધો ન આવે. ઓહ, ને આ બે આ મોટર છે ને એ આ એક ખેતરમાં ને એક ઓલા ખેતરમાં, આમાં આપણા બે ખેતરમાં અહીંયા હેલા કરે ને ઓલી મોટો એલા ખેતરમાં હેલા કરે. હજુ આ હે ને પૂગી ગયા આપણે ડાયરેક્ટ. મોટી ભાઈ એમાં સોડે બધી. એના તો ટ્રેક્ટરમાં આવવું એટલે થાકોડો લાગે, થાકોડો આપણો લાગે હાલીને આવવું. શેઠ આપણે ઓલી વાડીએ છે, શેઠ આ વાડી સુધી હાલીને આવ્યું. તો એવું કાંઈ કે ને બાકીને જો શેણા બેણા નીકળી ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું, ખેતર ખેડાઈ ગયા. આપણે ઓલું ખેતર એક ખેડવાનું બાકી છે, એમાં ખેડાઈ તો ગયું પણ એમાં હે ને આપણે રાહ પાકવાની છે હજી. એવું કંઈ છે ને પછી વાવેતર કરી દે, પછી મોટર નીકળી જાય ને પછી. સવારમાં રસો ઢળીને વાટાણ સર્વિસ આમાં તો બહુ ઘણી વાર. હા ભાઈ, આ સર્વિસ છે ને બીજા કઈ કઈ ડાયરમાં ઉતારી દીધા બીજા ભાઈ છે ને એને એમ કે એની હે સમજીને પછી પાછી હમણાં કાઢી આગળ કાઢીને ઢહળીને એટલે ડાયરેક્ટ આપણે લઈને જવાનું છે ઓઈડી જરી અહીંયા. તો શું કહેવાય કે રાણાનો ઘોડો ઉપડી ગયો સર્વિસ ખેંચતે ખેંચતે. કેમ હાલી આવે એ સર્વિસ. હવે મને તો આ કઈડ દુખે છે ને એવી ખબર નહીં હું છું, રક્ત રક્ત થઈ ગયું કે ભગવાન જાણે, કે સીમા નથી એવી કઈડ દુખે. વાકું વરાય નહીં, હાલવામાં દુખે, ખેંચવામાં દુખે, પણ બધું કરવું પડે ભાઈ. હવે તો હે ને પલ્લો વધી ગયો ને થકાણ આવી છે, થકાણ. એને થોડો હવે હે ને આપણે બે હાથે ખેંચ લઈએ, લોક ઘડીક બંધ કરી દઈએ, પછી વાત કરીએ. થોડુંક ઘટતું થી લઈ આવે જોઈએ કા રિંગ, પછી એમાં શું છે ટેપ પટ્ટી ને એમસીલ ને નટ હે ઓલા ને આપણે સાપડાના, હવે બધી લઈ આવ્યા થોડું થોડું. હવે હા મોટર આમાં હા શનિભાઈમાં હતી ઉતારી ને પછી હાંધો કરવાનો હે, તે રસામાં કપાલ કરવાની છે ને હું એક તો કામ કરી શકું નહીં કંઈ, હું એક તો અડધું કામ કરી શકું અડધું ન કરી શકું એવું હે ને. બાકી ને હે ને આ જો કાલે હે ને શેડા ભેગા થઈ ગયા તો જો બધું બહાર નાખ્યું, ભૂત કરી દીધું. આવવા દે, આવવા દે, છૂટા છૂટા આવવા દે, છૂટા છૂટા આવવા દે. હાલો આમ જરાક મોટર ઉતાર લઈએ બે જણા થઈને. દવાની ગાડી છે પણ નહીં ઉતરે, બે જણા કીધું. આ મોટરની પીઠી સોરાઈ આગળ પછી ફેરા ફરવાના થાય થાય કે હે તો બોલ ને કંઈક બોલ ને.
હીરો દે.
ભાઈ રે હરમાય ભાઈ, આ વ્યક્તિ છે ને, આ વ્યક્તિ આ બહુ હરમાય, ખબર નહીં કાં હરમાય. મોટું સારું ન જ ક્યાં કે અમે આપણે ખેડૂત મોઢા એવા છે.
એવું.
હા, જો ને મારા કપડાં જો તો ખરો, અમારા હાથું ને
મૂકતો નહીં હોય બધી.
બધી મેલી મેલતો નથી, નો મેલવાની વાત ન હોય જ ને, બધી મેલા. આગળ આ મોટર ફેરા ફરવાની છે, તને શું ખબર હોય? ડારા ફેરા ફેરશે ભાઈ મોટર. નોઈલ ઘુઘુચી દાંત કાઢે. લેઝર લેવા લે એક દોરો એમથી આમ ન હોવું જોઈએ, આમથી આમ હોય ને તો સેડો બહાર નાખી યુવા ભાઈને કહેવાનું. 75% તો કારીગર છે, 25% અમારે ઓલાને બરકવો પડે, મોટર પાણીનો બરાબર કાઢે ને ત્યાં. હમણાં ભાઈ મિકુબેન પાસે આવ્યો નથી ને, તો અહીંયા મને હમણાં આકડી છાંટી છાંટીને હોવ રેડી કરી નાખ્યો. હું ઝાઝો ટાઈમ છે નથી કામ મિકુબેન, કેટલા 5-6 દી થઈ ગયા છે નથી હોય. હવે આવી છે ને, હું વિડીયો ચાલુ કરું એટલે હું હોય ન આવે મારી પાસે. સાયકલિંગ સાયકલિંગ આવી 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 રાડા હોતી આવી, રાડા હોતી આવી, રાડા હોતી. અય મીકુડી અલે તો અલે એ જડા જાય તો રાડા મેલીને આવી જાવ હમણી. રાડા હોતી ન હોતી મને આંખમાં લાગી જાય બાકીને. કિસલો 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 કિસલો. કેમેરો કામ સાઈડમાં વયો જાય, હેઠો રહે ને ભાઈ તો બસ. કામ મિલું બેન, મિલું બેન. તો એ હવે પાછો વિડીયો બંધ કરી દે ને એટલે આ મારી માથે ચડી જાય પાછું.